શેટ નહીં થતું. આજ માથું હેડ્યું. એટલે રામદી,
બતાવી હોય બતાતુંય નથી. હમણાં ખુલ્લું રહે છે ખેતરમાં નાશીને દોઈને ખાવાનું છે. મારી બેટી બાયડીઓ માં લેવા મેલ ના કે અમે એના નોકર થઈ જઈએ.
એટલે રામદી શું કરો
સેવા દે આ હેધરો લેવા આવ્યો તો મારા બેટો બતાતું જ નથી ને છે પહોંચ્યું છે.
તો દી કેમ કે નહીં કે હું તારથી મોટો બીજો. એટલે બાધા પકડ્યા
સૌ લોકો હેધરો ના વેખી દઈને વળી સિર્ફ હું પહોંચીશ.
પકડ્યા પકડ્યા.
પહોંચવા બતાવતા થોડા પછી
એટલે પણ કેમ આવે, મને તો આવડતું નહીં. એક તો વાર વાળો સંપલ તમારે પૂરતા મટકી ગયો.
એવું લેવા હા તારો ઉપડાવ
બાયડી નહીં થોડા તું ઉપાડવા આવ્યો.
તે પણ અમારે હેધરો લેવા મેલે તો અમે શું કરું?
એટલે બાયડી છે તારી દુશ્મન. હા રે,
તમે વાઢા એટલે તમને પૈસા તાર ખબર ચો પચાસ લીધો હતો.
આપણે બે છે કે નહીં એક એક પિતા અમારી પૂરી હેડે
હા ચાલો ચલો દુખાય છે.
એટલે કીધું નહીં ફોટા હેડી નહીં કરતો, શું કરતા?
તમે તો લે ખાવો. આજે જ ખરી માગે તો પૈસા નહીં પાછા.
માર પાસે હોય ક્યાં છે જોરાન કે છે હાલજી હેડો તો હેડો.
હવે
અહીંયા પાસ જોરો દી ક્યાં દી ના તમારે હમણાં મહેમાન ગતિ
કેમ અમારે એમ કા
થોડું કામ હતું હોય
તો દેશી થઈ રહ્યો
જી હોય પાવું હોય તો હેડો લે.
ઓફિસે ને વળતા પડ્યા. હાડો તો પૈસા રોકડા થશે,
ઈ તો હેડો નિયંત્રણની વાત કરી એમ પણ હેડો તો ખરી કે અલ્યા
પૈસા લઈને તો આયા છો ને? ઓલી પછી એમને બાકી પીને જતા રહો.
લે પણ હેડો તો ખરી.
પણ ને આપી હાલ સારા નથી ત્યાં ગામ છોડીને દેતા.
સારું દાડો, સારું હાડો, હું આવું રડો.
હેડ આગળ.
આગળ
હે પૈસા જ નહીં હો.
હા મા કને રૂપિયો નહીં.
એટલે શું સાની સાની વાત કરો તમે?
ઈ તો અમે પર્સનલી વાત હતી હેડ ને તું.
કોઈ
હા, બાકી નહીં આલો પણ.
અલ્યા આટલો વિશ્વાસ ના ધોરણ તો આટલો વિશ્વાસ નહીં આવે પણ આજ ના મોરે મોરો આલી રાવણ થાય છે.
હારું બોલો સવારી. આટલો નહીં આવતો હેડતા
ભીખ માગ તો કઈ લાગો ભલા પાકિસ્તાનમાં જઈને કટોરો આમાં.
મત લે
અલે ઓલો પરખો ચમ આમ પડ્યો?
કોમ થઈ જતું નહીં લાગતું ને? એ ભાઈ એટલે આપણે પૈસા લઈ તો પડ્યા.
એ ગોડા ગોર છોકરા નશેડી બનાયો તો રે.
એ બે સોળા
આ પરખાની બારડીની હાય છે ને ઓલા હોરમ લાગવાની છે મને તો લાગે.
બે બે સોળા બધા બધા આવે સોડવાની
એટલે પી
થોડી
આ લે લે આ તો લે રૂમ બધી.
આ બ્રેડ
એટલે હેડ તપેલા જોઈને આપણે પીવાનું કરો.
લા ઉભા
એટલે હેડ ત્યાં એક તો નો સીધા હેડ. એટલે આપણે પાસે ભોળા હાવ લુક્કા હા.
નથી ઉભું રહેવું. લે પણ ના કે
અરે એક થેલી એક થેલી પાવી પડશે તમારે.
પણ નથી આ મકાન.
એટલે આમ તો માથા ઓલા ગોડે લાગી ગયું.
હેડદી હેડદી હેડદી
આન એક તો બાલડીની હાય લાગશે કે આપણને ક્યાં કે દારૂડિયા દારૂડિયા કા પાવે છે.
ઉપર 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 ઉપર
આમ ના લે અબ અલ્યા પણ આ તો લે લોહી ગયું.
ઉપર કે તમે બે ઉભું તો હેડ્યો.
આ તો હેડમાં મેલ ના.
આ કે લેતો આવ દીધું બીજું કોઈ નહીં જોતું.
અલ્યા નથી મોટો તોડ દે લ્યા.
હા,
ઉલાન તો થોડા માય બુલાશ ના.
મને તો મજા આવી ગઈ.
અલા, આ તો પૈસા નહીં ભણે તે પાવતો.
ચાર ગ્લાસ માં ચાર ગ્લાસ તાર ચેટલા? આઠ ના
આ બધા ગલત તો હું પાછો ઘરનો લઈને આવ્યો એટલે પૈસા મોની આલું.
ચેટલા? એટલે કેટલા પૈસા થશે આઠ ગ્લાસ ના?
તે તને તને ખબર હવે
વીસ ને વીસ ચાલીસ, ચાલીસ ચાલીસ એસી.
તારે ભરવાના છે. લાયો મારે પેરમાં શીખવું છે.
મારા તો શીશો પર ચાલ નેગા નેગા ચાર.
રામજી,
હા, બોલો શવાદી.
એટલે હે દોરો કાયમ આપણે છેતરી જાય છે.
હા
આ હવીનું જેટલું પીવું ને એટલું પીધી બરોબર રૂપિયો હાલવાનું થતો નહીં.
હા, પચાસ પૈસા લે.
ના ગતું નહીં એની.
ચાલો
પણ તે મને આ દારૂ પાયું છે,
એ તો સમય સંજોગે પીવું પડે.
પીવું તો પડે. તો હવે લો તાર પી લો.
ના લેડા, કેવું છે સોરાજી, તારું કડક છે ને
થોડો થોડો તો કડક છે, પણ આમાં મારી બેટી આ દોરો ફટાકડી ઘણી લાગે તો
ઉતરતું નથી.
ઉતરતું તો નથી, પણ આ તો પીવું પડશે. શું કરું કહો?
થોડી ચખના હોત તો સારું હોત. સોરાજી બોલાવા તા.
એ ભગત, તમે કેમ ના શીશા પર આવે?
તો તમે શું પીવા તારી આવતા રહ્યા?
ઓ આને પાયું ને હું તો કોદડો પીતોય નથી. કોણ
એટલે એ કોકની બાડી ની કેમ આવ્યું નથી નબળા.
તો આવ્યું લાગે છે આવ્યું.
પણ
એ એ એ
એ માર
તમે પીવા જ આયા છો,
રામદે, બોલાતા બોલાતા હારું લા, તું લે બોલાતા લા કા લા દોરા દાદી
એ એ ચૂપ, માર ભાઈ છે, માર ભાઈ ચમ ફોડો
તો તમે પીવા જ આયા છો, નથી તમે પૂજા કરવા આયા.
દોરા થોડા પણ પીવું તો
દોરાથી બહાર આવો.
આવો હેડો. પણ તમે તો ચાર ના આવો છો.
પણ તમે મેં નેડા પતા મુલો તો ચિયો પરકો ધચો તો કદું હેડવા નથી ગયો તો ઉ એ
એવું એમ? મેં તમને કીધું હતું ને, છે ઓફિસર યાર.
લા લા એક ચાલ રૂપિયા લાવ દે, માથું આ ફૂટી ગયું ફૂટી ગયું.
હા, ચા પીવો
ડોંગળી હોંગળી હતા ને હોડા ને ઉતરે.
મન તો એક આલ
પૈસા લાયા છો પેલા? મેં કીધું
હું લાવ બધું એટલે ડોંગળી લે, પેલ તો ડોંગળી લાગ દે.
નો તો રાખવી પડે કેમ સવારના કરાક આવે.
ભાજી ભાજી.
કડવું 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 છે.
દોરા લઈ લા ખો
આ દોરાથી કેમ ઉલટી કરે છે?
હું તો એમ કરીને પી ગયો.
દોરા, આમ દુકાન ખોલ પડતા સિંગ ભજીયાની ખાશે તો દસ રૂપિયા.
ના ના, એ દુકાન નહીં કરી અત્યારે.
ડોગ ડોગલી ને એક તો બી ઉપાડીશ તું મને.
ને ના ઉપર
ડોગલી
દોરાથી આમાં બે લઈ આલ તો લે ના.
હમ ડોગલી
એટલે વર્ષો નહીં,
સોરાજી અમને આલો ને, અમને થોડી ચખના
એટલે ડોગલી ને શું જોવાની?
એ તો આવશે થોડી થોડી ખબર થાય.
દોરા દી ડોંગળી ચીકી જો.
ડોગલી લાય
એક જ ડોકલી હતી કે નહીં હતી?
થોડી
આલવી ચાલો ન કોઈ નહીં.
લે, તું એ ખા અને તું એ ખા.
એટલે મને.
પ્રેમ દે શેક ને
હા, હોવે હોવે સહો મારું બેટું.
અલા દોરા દે, દાર માર પેલો ખુલ્લો માર
હા, એ તો સમજી મારો ઓફિસર છે એટલે.
એવું ઉભા રહો, બી ભરો.
એ તમે હાથ લઈ.
તમારે બાયડી મારે ઘરે કાયમ આવે કે.
અલા પણ જોરા આ ત્રણેયની બાડીની હાલત તો લાવે ને, કેમ કે હું તો ફોટા વાંઢો છું.
હા,
દોરાજી માર તો પણ બાયડી જ નથી, શું આવે?
અલા ઈ રીન ડોશી કેમ કહો એમ કે તું
ચાય નથી વડા, શું તું ઈ?
મેં થોડું કીધું કે બાયડી કે પીવા બેન હોય. મારા અડે શું કરે? તમે બીજા અડે પીતા હોય દારૂ તો.
બીજો ઓર્ડર છે જ ને.
ઈ રહ્યા ઘણા અડા સાના સાના.
બધા ને ને
મસ્ત બનાવ્યો મસ્ત.
હા, તો સોના મોના પી ફટાફટ પી
આકા લાગવાના
જોરાજી દારૂ એક નંબર છે, એક નંબર.
લે. હા, ફટાફટ પી લે, પૈસા આલ દો, પૈસા વગર ના તારે.
સમાધિ હલવાયા.
ડોંગળી આલે ને તો બધું હું જોઈ લઈશ. આ ડોંગળી વગર મેળ નહીં આવે એમને. ગામ નહીં.
કોણ
અલા પણ દરેક શું આલો છો? આ આખો ગલાસ પડ્યો છે એક તો. હમણાં હમણાં રામજીની તો બાયડી છે કે ને એ ભૂલી જાય રહ્યા છે. ઓછું પીધા હોય તો.
લે પણ રામજી મારું નામ છે તે મારી બાયડી નું તું કુટેરો છે ને કેક મેલી.
અલા રામજી એમ તું પ્રેમજી છે, મને ખબર છે.
લે આ રામજી નામ છે. તમને તો એટલું સડ્યું છે હાર કોઈ મન ના સડ્યું, હું એ તમાર ભેગો હે રખડતો હાલે હાલ એમ ગાતો.
અલા પણ એમને પ્રેમ હોય તો ફોટા બાયડી ભૂલી જાય.
હા, એના કરતા તને આલ્યો તો હારું હતું.
એ કાળો દે.
શું છે બોલ?
અરે તો બે ચેવા બહાર આ કોટ દેવા.
એટલે
ના પાય નથી.
નાવાની વાત નહીં, આને તો નાઈ નહીં નહીં આવતા પીવાય મારા બેટા.
મોડા જબર છોકરાન બોરે નશીડી બનાયો.
દોરાન મારે દાર જબર કડક હોય. મારે બરો દોરાન જબરદસ્ત કડક હોય.
એ જીઓ છે લે, એ લે, એ જીઓ છે,
આ ભાઈ
અલ્યા મારો આને મકોડો ભાજ્યો પરો.
કાથી
અલા કયો હતો આ તને?
જીઓ છે લે, જીઓ છે, હમ
મને પાડ્યો એમ ત્યાં શવાન પાડ્યો, શવાન
મને તો
જીઓ છે લે, હમ જીઓ છે, હમ જીઓ છે લે.
પાડ્યો, તને ખબર નથી.
અરે ચૂપ, મારો અને મકોડો ભાજ્યો ન કરો.
મને
આ તો એક તો લોખો થઈ ગયો.
અલે
એ અડા પૈસા લો તાલો નકવાય નહીં.
એક ગ્લાસ પાવો, એક ગ્લાસ પાવો તને લઈને દઉં હું બધે.
તમે અહીંથી હાથ દો નહીં થઈ રહ્યું છે પણ
તો હું નહીં લીધા, હું તો હું જો
ત્યાં કોણ તમારી ડોશીઓ ચેડે આવે છે કે?
ઓ દોરા દે. ઓય ઓય વાત કો,
તો કાવતી જો. એ ભાઈ વાત ધોતું છે કે છે
ફટાફટ કહેતો મોડ થાય.
પૈસા રોકડા આલો કે બસ ગગો કરું?
કરો તો ચાલો.
ગગમ કરું ને?
હા હા
તમારા છોકરાનો નંબર છે ને? ઓલો શું નામ લ્યા, મુકલો કે શું?
હા હા મોકલા ના.
એ મુકલા નામ લાશીસ પર રડી. હા દે દે.
એ હા,
હારો
એ દોરા, એ દોરા દે.
હાર પણ તમે અહીંથી નીકળતો હવે.
હા હારો.
તમારો કયો નંબર બોલ દો, ફોન નંબર.
એ તો હું કેનર કરી મેલ વાળો તમારી.
ઘરે ના મેલતા હો, ઘરે ના મેલતા બાપા. ઘરે મારો હોટલ જે સોડ.
હા,
મારા પૈસા તો બાકી રાખ ને.
એટલે બાચી અત્યારે તમે ઘરે તો હું વહેલો આવીશ. તમે
તું મને એક ગ્લાસ પાજે પેલા,
થઈ રહ્યું છે પણ કૂતરો શું પતી ગયું.
મજે મજાથી મજા.
એક એક ગ્લાસ પા.
એ જરા
આ તમે ગ્રાહક છે. હા,
હું આ ઘરે તો પણ ઘરે મેલવા આવવું પડશે.
ના હેડ્યા તો મારે કામ છે થોડું. કોણ
અલા પણ ફોટા રસ્તો નહીં ખબર.
અરે આપણે અરે આપણે બે દાડા સામો તમે.
એક તો પૈસા નહીં હેડ્યા, તમે મેલવા ત્યાં આવો કે.
અરે.
હારો.